अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shri Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
પછી મને કહે કે આત્મામાં શક્તિઓ બધી બહુ છે. શું કીધું?
બધી બહુ
હા, એવું શાસ્ત્રોમાં વર્ણન એને વાંચ્યું હોય ને પાછું, જૈન પૂતગલ છે એટલે વાંચ્યું હતું ને આગળ પાછળ કંઈક પણ.
ના વાંચ્યું એટલે સવાલ.
એટલે મને કે આત્મામાં ઘણી શક્તિઓ છે. એટલે લોકો આત્માની બધી શક્તિઓ પણ શાશ્વત છે અને બધી શક્તિઓ પ્રકાશની શક્તિમાં સમાઈ જાય. પણ શું કીધું?
પ્રકાશની શક્તિમાં
બધી શક્તિઓ સમાઈ જાય,
પ્રકાશમાં બધું આવી જાય.
બધું આવી ગયું.
સવાલ નહીં.
ચેતન પ્રકાશ પાછું કેવું? આ જડ પ્રકાશ નહીં, ચેતન પ્રકાશ.
ના, ચેતન
ચેતન પ્રકાશનો મતલબ એવો કે આખી દુનિયાને અહીંયા બેઠા બેઠા જોઈ શકે, એને કોઈ બાઉન્ડ્રી ના નડે, કોઈ અવરોધ નડે, પર્વતો પર્વતોમાંથી આર પાર નીકળી જાય એવો પ્રકાશની શક્તિ, ચેતન શક્તિ વાળો પ્રકાશ.
ના ના નહીં,
ખ્યાલ આવે ને? આ પ્રકાશની તો મર્યાદા છે, એટલે એવો. પછી આ જે શુદ્ધાત્માની જે શક્તિઓ છે એ શક્તિઓ ક્વોન્ટિટી રૂપે નથી, ક્વોલિટી રૂપે છે. કેવી છે?
ક્વોલિટી રૂપે નથી, ક્વોલિટી રૂપે.
હા, એટલે હું દાખલો તમને સ્થૂળ આપીશ એટલે તમને સમજણ પડશે. સ્થૂળ દાખલો, સ્થૂળ એટલે આપણે આંખોથી જોઈ શકીએ, બુદ્ધિ સમજી શકીએ એવો દાખલો કે આપણે દાખલા તરીકે બહેનો રોજ જે પ્રાઇમર સળગાવે કે ગેસ સળગાવે, બરાબર છે?
બરાબર.
રોજ જે અગ્નિ સળગાવે એને ઓલવે, બરાબર છે? રોજ જે અગ્નિને જુએ પણ કોઈ દિવસ દાજે,
નહીં
એટલે આંખો એ અગ્નિ સામે અનંત શક્તિવાળી છે.
છે સમજાઈ
ના સમજાય? એનો સ્વભાવ દજાડવાનો હોવા છતાં દાઝતી નથી, માટે અનંત શક્તિવાળો છે.
સાચી વાત છે. બહુ મોટી વાત.
આ તો સ્થૂળ દાખલો છે, સ્થૂળ દાખલો. પછી એવું નહીં કોઈ બળી જાય તો એવું નહીં પૂછવાનું, તો સામાન્ય વાત છે.
એટલે હવે વાત કે
ખ્યાલ? રોજ જે અગ્નિને જુએ દાડામાં 10 વખત, છતાં બળે નહીં આ કોઈ દિવસ, તો કે હું અનંત શક્તિ વાળો છું. તો કઈ રીતે અનંત શક્તિ વાળો છું? તો કે એને સ્પર્શે નહીં, અડે નહીં, ખેંચે નહીં, એવો અનંત શક્તિ. એ ક્વોલિટી વાચક છે, ક્વોન્ટિટી વાચક નથી. એવો આ
આંખ સ્પર્શતી નથી, અડતી નથી.
જોવે છે છતાં,
જોવે છે છતાં,
જોવે છે, જાણે છે છતાં એને એ અગ્નિ દજાડતી નથી, એને સ્પર્શતી નથી, એને ખેંચી જતી નથી, કશું કરી શકતી નથી. એનું સામર્થ્ય છે પણ આને કશું કરી શકતી નથી. એમ આત્માનો જે અનંત શક્તિ પ્રયોગ વાપરીએ, અનંત શક્તિનો પ્રયોગ વાપરીએ તો અનંત શક્તિ એટલે દુનિયાની શક્તિઓનો સરવાળો નહીં, પણ દુનિયાની એક પણ વિનાશ શક્તિ એને સ્પર્શી ના શકે, ખેંચી ના શકે, આકર્ષી ના શકે એવો હું અનંત શક્તિવાળો છું.
આ કરી શકે નહીં, આ કરી શકે નહીં
આકર્ષી શકે છે નહીં, ખેંચી શકે નહીં, સ્પર્શી શકે નહીં.
એટલે શું કહેવા માંગો છો તમે?
એટલે કે આ રિલેટિવ શક્તિ સાથે એને કોઈ લેવા દેવા જ નહીં, એનાથી જુદો પ્રકાશ સ્વરૂપ. જોયા, પ્રકાશ સ્વરૂપ એટલે એના પ્રકાશમાં ઝળકે ખરું, એને અસર થાય,
એ બરોબર ને, પણ આકર્ષી શકે નહીં એટલે એને બી સાહેબ એનાથી પ્રભાવિત થતો નથી કે એને પ્રભાવિત કરી શકતી નથી એમ.
એને ખેંચે નહીં, આત્માને ખેંચે નહીં એમ કોઈ દિવસ ના થાય. હા, હે,
એ અસંગ ગુણ છે, એને અસંગ ગુણ કહેવાય આત્માનો.
હા, અસલ ગુણ,
અસંગ,
અસલ નહીં,
અસલ, અસંગ, અસંગ,
અસલ નહીં, અસંગ
હા, એટલે સંગી ક્રિયા વાળો નથી.
અસંગ. યસ, મન વચન કાય તમામ
બરાબર છે,
મનોરંજન કાંઈ તમામ સંગીત તદ્દન અસંગ એવો શુદ્ધ.
બરાબર છે.
નિર્લેપ.
એટલે એનો સ્વભાવ છે. એટલે આ આવી રીતે આત્માના ગુણો છે. ગુણો પેલી રીતે આજે પ્રકૃતિના જેમ ગુણો છે, વિનાશી ગુણો ઉત્પન્ન થાય છે, નવે થાય છે, એવા આત્માના ગુણો નથી. સમજાય છે?
એટલે જે સાહેબ તમે
પ્લસ એક મિનિટ, પ્લસ આત્માના બધા ગુણો જ્યાં અહીંયા આગળ બોડી હોય ત્યાં સુધી જો વ્યક્ત થાય, શું થાય?
બોડી હોય ત્યાં
બોડી હોય ત્યાં સુધી.
ત્યાં સુધી વ્યક્ત થાય. વ્યક્ત થાય એટલે અનુભવી શકે. પછી ત્યાં ગયા પછી એને આવા કોઈ પણ ગુણોને વ્યક્ત કરવાની જરૂર નથી.
નથી, બોડી નથી પછી
વ્યક્ત કરવું એટલે શું કહેવા માંગો?
વ્યક્ત કરવો એટલે પ્રકૃતિની સામે પોતાના ગુણને રિયલાઇઝ કરવો, અનુભવવો. કે ક્યારે? કે અહીંયા લપસી ના જાય માટે, પેલા ગુણોમાં લપસી ના જાય માટે. એ વખતે આ પ્રતિષ્ઠિત આત્માને પુરુષાર્થ તરીકે કામ લાગે છે કે પેલામાં લપસી ના જાય માટે. પણ ત્યાં ગયા પછી તેને આ જરૂર કે હું અનંત જ્ઞાન વાળો છું, અનંત દર્શન વાળો છું, એને વ્યક્ત થવાનું નથી, કારણ કે ત્યાં બીજું વિનાશી વસ્તુ જ નથી.
સવાલ.
એટલે આ પ્રતિસાદમાં વ્યક્ત કરે છે ને, ત્યારે વ્યક્ત થાય છે.
ના, પ્રતિષ્ઠિત આત્મા છે, એ પ્રતિષ્ઠિત આત્માને આજે આત્માનો અનુભવ છે, આત્માની શક્તિ છે. એ આત્માની શક્તિ એ પ્રકૃતિ અથવા પૂતગલની વિનાશી શક્તિમાંથી સર્વાઈવ રહેવા માટે, સેપરેટ રહેવા માટે, ખ્યાલ આવી ગયો ને? એનું એક બળ છે. શું છે?
એ મૂળ આત્મા
નિશ્ચય. મૂળ આત્મા માટેનું, હા, એ બળ છે.
નિશ્ચય બળ.
શું છે? સમજાય છે ને?
થોડું વિશ્લેષણ કરો તો ખબર પડે.
એટલે આત્માને કશું કરવાનું નથી, પ્રતિષ્ઠિત આત્મામાં બળ આવે છે.
હા,
જેમ કે હું ચંદુભાઈ છું તો ચંદુભાઈની બધી અસરો થઈ જાય, ચંદુભાઈ જે થાય બધું એને થાય,
થોડું વિશ્લેષણ કરી ખબર પડે.
થાય.
પણ એને ખ્યાલ આવે કે ભાઈ ચંદુભાઈ જુદા છે અને હું જુદો છું, હું તો શુદ્ધાત્મા છું, તો ચંદુભાઈની જે અસર થતી હોય તેની અસર એને થાય નહીં. સમજાય છે?
ભોગતાપણું જતું રહે, ભોગતાપણું જતું રહે.
હા, એટલે આ પ્રોસેસ છે, વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. પુરુષાર્થની કેવી પ્રક્રિયા છે? વૈજ્ઞાનિક પ્રક્રિયા છે. એટલે આ ક્વોલિટી વાચક શબ્દનો મતલબ થાય કે ક્વોલિટીનો મતલબ જ્યારે જરૂર હોય ત્યારે જ આનો ઉપયોગ કરવાનો છે. આ શક્તિ સ્વરૂપે આપણે જે વાત કરીએ છીએ એવી શક્તિ નથી. જેમ વિનાશી શક્તિનું અસ્તિત્વ છે ને, ભાવના આધારે શું છે, ઇફેક્ટ છે, એવું એનું અસ્તિત્વ નથી. એનું અસ્તિત્વ તો જ્ઞાન પ્રકાશ છે. શું છે? એ જ્ઞાન પ્રકાશની અંદર જે પ્રકૃતિની વિનાશી શક્તિઓ છે, વિનાશી અવસ્થાઓ છે, એ એને નાશ કરશે એવો એનો સ્વભાવ છે. એટલે એની સામે એનો આ ગુણ કીધો. શું કીધો? સમજાય છે? બીજું કશું છે નહીં.
એટલે તમામ પ્રકૃતિના ગુણોની સામે જ આત્માના જે ગુણો એને વિરોધાભાસ મૂક્યા.
તે અહીંયા હોય ત્યાં સુધી, ત્યાં સુધી ત્યાં જરૂર જ નથી.
હા, અહીંયા સુધી બોડી છે ત્યાં સુધી બહુ મોટી વાત છે. પછી ત્યાં બોડી જ નથી. પછી
ત્યાં આત્માને એવું કેવું પડે કે મારે અખંડ બ્રહ્મચર્ય પાળવાનું છે, જરૂર જ નથી. ને અહીંયા ઊંચા નીચા કરી નાખે એના માટે.
ત્યાં તો એ રૂપ થઈ ગયો હોય.
એટલે આ તો દાખલો આપું છે.
હા, સરી, બહુ સરસ.
એટલે રિલેટિવ જગતમાં જે જે ગુણોની જરૂર છે એ વ્યવહાર અપેક્ષા એ છે, એ શુભાશુભ માર્ગ માટે છે, અને કેટલીક વસ્તુ આત્માના સહાયક માટે તરીકે હોય છે. પણ મેઇન વસ્તુ જે આત્મા જે છે અને આત્માનો જે ગુણો કહીએ છે, એ ગુણો એ મૂળ આત્માના સ્વભાવ રૂપે જ છે. કયા રૂપે છે? એ વ્યક્તિગત ગુણો ઉત્પન્ન થાય અને નાશ થાય એવા છે નહીં.
બહુ મોટી વાત
એ પ્રકૃતિની અપેક્ષા એ છે. શેની અપેક્ષા એ છે? કારણ કે આત્મા શાશ્વત છે, આત્માનો પ્રકાશ શાશ્વત છે અને આત્માનું જે અસ્તિત્વ છે એ શાશ્વત છે. એટલે આત્માની સામે જે કંઈ પણ ગુણો પ્રકૃતિના વ્યક્ત થાય છે એ પ્રકૃતિ વિનાશી હોવાથી એના ગુણો પણ કેવા છે? વિનાશી છે. એટલે તમને વિનાશી ગુણોમાં તમે ખેંચાઈ ના જાઓ, આકર્ષાઈ ના જાઓ, એટલા માટે આ ગુણોની વાત છે. શું કરી? ત્યાં જરૂર નથી કોઈ ગુણની, કોઈ ગુણની જરૂર નથી.
નથી, કોઈ ગુણ.